Ahmedabad વસ્ત્રાપુર ખાતે અંધજન મંડળમાં બ્રાઇડલ મેકઅપ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં પ્રજ્ઞાચક્ષુ, મૂકબધિર અને હેન્ડીકેપ યુવતીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમ બાદ વિજેતા બનનારને ઇનામ આપવામાં આવ્યું હતું.
અંધજન મંડળમાં 33 યુવતીઓએ બ્રાઇડલ મેકઅપ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. આ કોમ્પિટિશનમાં 9 બ્લાઇન્ડ યુવતી, 7 પાર્શિયલી બ્લાઇન્ડ, 4 હેન્ડીકેપ અને 14 મૂકબધિર યુવતીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ માટે સંસ્થામાં 2 દિવસની ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં 9 પ્રજ્ઞાચક્ષુ યુવતીઓએ પોતાના ચહેરા પર જાતે જ દુલ્હનનો મેકઅપ કર્યો હતો. છેલ્લા 10 વર્ષથી અંધજન મંડળમાં બ્રાઇડલ કોમ્પિટિશન રાખવામાં આવે છે, પરંતુ પ્રથમ વખત જ પ્રજ્ઞાચક્ષુ યુવતીઓએ ભાગ લીધો હતો. સંસ્થાનું કહેવું છે કે પ્રજ્ઞાચક્ષુ યુવતીઓને પ્રોત્સાહન મળે તે માટે સંસ્થા અવનવા કાર્યક્રમ રાખતી હોય છે.
બ્લાઇન્ડ હોવા છતાં એ લોકોએ આટલો સરસ મેકઅપ કર્યો, જે આપણે ખુલ્લી આંખ રાખીને બી નથી કરી શકતા. અને 7 પાર્શિયલી બ્લાઇન્ડ છે અને 14 બહેરી મૂંગી છોકરીઓ છે અને 5 હેન્ડીકેપ છોકરીઓ છે. આ બધી છોકરીઓએ બહુ જ સરસ તૈયાર કરી છે બ્રાઇડ્સને.
મોટી થતી ગઈ એમ એમ મને ખુદને થતું ગયું કે ના, મારે બધાની કમ્પેરમાં આવવું છે, જેમ નોર્મલ વ્યક્તિ જીવે છે એમ જ મારે જીવવું છે. અને મને પહેલેથી જ મેકઅપ, હેરસ્ટાઈલનો અને તૈયાર થવાનો બહુ જ શોખ છે, એટલે મેં પહેલેથી આમ થોડું થોડું શીખતી ગઈ.
આખા પાર્લરમાં સૌથી ફર્સ્ટ નંબર આવે છે દર વખતે અને આ વખતનું બી એમનો ફર્સ્ટ નંબર આવ્યો છે, ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું છે. અને એમને આખા પાર્લરમાં સૌથી સારું કામ મારી બહેનનું જ છે એવું એમના મેડમ પણ કહે છે અને મારા ઘરમાં પણ સૌથી સરસ કામ એનું જ છે.
બ્રાઇડલ કોમ્પિટિશનમાં ભાગ લેનારા યુવતીઓને દુલ્હન મેકઅપમાં વપરાતી મેકઅપ કીટ સંસ્થા દ્વારા આપવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ 3 વિજેતા યુવતીને ઇનામ વિતરણ કરાયું હતું, જ્યારે 30 જેટલી યુવતીઓને પ્રોત્સાહક ઇનામ અપાયા હતા. કેમેરામેન તેજસ દવે સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.